ધોરણ 10નું રેકોર્ડ બ્રેક, 83.08% પરિણામ. દીકરીઓએ દીકરાઓ કરતા 7.68% આગળ રહી બાજી મારી. બનાસકાંઠા જિલ્લાનું સૌથી વધુ પરિણામ. દિલ્હીમાં સરકારની સર્વપક્ષીય બેઠક પૂર્ણ. સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહે ઓપરેશન સિંદૂરની આપી જાણકારી. કિરણ રિજિજુએ કહ્યું કે તમામ પક્ષોએ સેનાની કરી પ્રશંસા. ભારતની લશ્કરી કાર્યવાહીથી ગભરાઈ ગયું પાકિસ્તાન. કુપવાડા, બારામુલ્લા, ઉરી અને અખનૂરમાં એલઓસીથી તોપ અને હથિયારોથી ગોળીબાર. ભારતીય સેનાનો જડબાતોડ જવાબ. પૂંછમાં સેનાનો એક જવાન શહીદ. બીએલએ પાકિસ્તાની સેના પર હુમલો કર્યા હોવાનો દાવો. બલોચ લિબરેશન આર્મીએ હુમલામાં 14 પાકિસ્તાની સૈનિકોને માર્યા હોવાનો કર્યો દાવો. ઈરાનના વિદેશ મંત્રી 2 દિવસીય ભારત પ્રવાસે. ડોક્ટર એસ જયશંકર સાથે કરી દ્વિપક્ષીય બેઠક. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે પણ કરશે મુલાકાત. ચારધામ યાત્રા દરમિયાન ઉત્તરકાશીમાં ખાનગી હેલિકોપ્ટર ક્રેશ. હેલિકોપ્ટરમાં સવાર 7માંથી 6 લોકોના મોત, એક ઘાયલ. યમનોત્રીથી ગંગોત્રી જઈ રહ્યું હતું હેલિકોપ્ટર. તેલંગાણાના મુલુગુમાં નક્સલવાદીઓનો આઈઈડી બ્લાસ્ટ. બ્લાસ્ટમાં 5 જવાન થયા શહીદ અને એક ઘાયલ. છત્તીસગઢના સુકમા બોર્ડર નજીકના વિસ્તારમાં થયો વિસ્ફોટ. ઝારખંડ અને પશ્ચિમ બંગાળના વિવિધ શહેરોમાં ઈડીના દરોડા. અધિકારીઓ બોકારો ફોરેસ્ટ લેન્ડના ખરીદ વેચાણ કૌભાંડ સંબંધિત દસ્તાવેજોની કરી રહ્યા છે તપાસ. અને આજે રાજકોટ, સુરત સહિત 10 જિલ્લામાં ભારે વરસાદની આગાહી. ભારે વરસાદની આગાહીને પગલે યલો એલર્ટ જાહેર. કમોસમી વરસાદને કારણે જગતના તાતની ચિંતા વધી.